મારા વાલા ખેડૂત મિત્રો, તમે જોઈ શકશો આ ગિલોડીની વાડી છે, આસોદર ગામની જોરદાર વાડી છે. તો મારી વિડીયોમાં તમે પહેલી વાર તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન. આ છે આખા આસોદર ગામની જોરદાર વાડી, તાલુકા અગલાવ, જિલ્લો આણંદનું જોરદાર રિઝલ્ટ છે. અમારી કંપની છે જય ભરત ઇન્ડિયાનું જબરદસ્ત જોરદાર રિઝલ્ટ છે. નીચે આપેલું છે ભૂમિ પરિવર્તન, સોઇલ હેલ્થ ને રૂટ પરિવર્તન. ઉપર છે ક્રોપ પરિવર્તન, એક્ટિબાસી બ્લોમ ફાસ્ટ પેસ્ટ ફંગીસાઇડનો છંટકાવ કરેલો છે. માત્ર ને માત્ર 20 દિવસનું જોરદાર રિઝલ્ટ છે. તમારે પણ આવું જોરદાર રિઝલ્ટ જોતું તો મારો સંપર્ક કરી શકશો. મારો કોન્ટેક્ટ નંબર છે 70410 28417. મારી યુટ્યુબ ચેનલ છે Jay babari farming. નીચે પણ અમે ખાતર પણ આપેલું છે, દાણાદાર ખાતર આપેલું છે. ભૂમિ આયુ પ્લસ 4 બેગ ખાતર આપેલું છે અને એક વીઘાની અંદર એક વીઘાની વાડી જોરદાર છે. તો મારી વિડીયોમાં તમે પહેલી વાર તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જય જવાન, જય કિસાન. તો તમને અપડેટ્સ મળતી રહેશે. અમારું રિઝલ્ટ એ જ અમારી ઓળખાણ. જય જવાન, જય કિસાન. આપણો ખેડૂત જગતનો તાજ. એકદમ જબરદસ્ત જોઈ લો તમે, એકદમ લાઈવ વાડી, એકદમ કચકડા જેવું રિઝલ્ટ છે. નરું ફ્લાવરિંગ, ફ્લાવરિંગ, ફ્લાવરિંગ. આ વાડીની અંદર દર ચોથા દિવસે 50-50 જબલાની નીકળે છે ગિલોડું અને ભાવ પણ એવું જોરદાર સારો મળે છે. જય જવાન, જય કિસાન.